1992થી અંકલેશ્વરના નર્મદા કિનારે સતત જમીન ધોવાણથી અત્યાર સુધીમાં 400 ખેડૂતની મહામૂલી 2200થી 2300 એકર જમીન ધોવાણમાં ગઈ છે. ભાડભૂત બેરેજ યોજનાથી નર્મદાનું વહેણ બદલાયું, પણ સરકાર દ્વારા સુરક્ષા માટે સંરક્ષણ દિવાલ ન બનાવાઈ, જેના કારણે સતત થઈ રહેલા જમીન ધોવાણથી ધરતીપુત્રોને કરોડોનું નુકસાન થયું અને જમીન ગુમાવવાનો વારો આવ્યો છે. વળી ડુબાણમાં ગયેલ જમીન ભાવ પ્રતિ ફૂટ 48 પૈસા પૈકી ધંતુરિયા તરિયા ગામ ખાતે ફૂટ 75 પૈસા, બોરભાઠા 2.5 રૂપિયા જાહેર કર્યા છે. ત્યારે ધરતીપુત્રો દ્વારા ઉગ્ર વિરોધ કરી 33 વર્ષના જમીન ધોવાણ પાછળ સરકારને જવાબદાર ઠેરવવામાં આવી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે 48 પૈસામાં તો ઝેર પણ ન આવે, અમારે ખેડૂતોએ તો હવે ઝેર પીવા માટે પણ દેવું કરવું પડે તેવી સ્થિતિ આવી છે. અંકલેશ્વરમાં ગોલ્ડન બ્રિજથી બોરભાઠા બેટ, બોરભાઠા ગામ, સરફુદ્દીન, સક્કરપોર, ધંતુરિયા, તરિયા, કાંસિયાના હંસદેવ આશ્રમ સુધી અત્યાર સુધી ખેતીલાયક જમીનોને ભારે ધોવાણ થયું છે અને સરકારે ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવ્યું નથી, જેને પગલે સ્થાનિક ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. નર્મદા નદીના અંકલેશ્વર તરફ પ્રયાણને લઈ ધરતીપુત્રોએ લડત ચલાવી હતી, જે લડત એક તબક્કે વર્ષ 2012-13માં રંગ લાવતા સરકારે ચાર પેકેજમાં ગેબિયન વોલ ઊભી કરવાનું નક્કી કરી કામગીરી પણ શરૂ કરી દીધી હતી, પણ કોન્ટ્રાક્ટર સાથે વિવાદ ઊભો થતાં કોર્ટ મેટર શરૂ થઈ હતી અને કામગીરી અટકી પડી હતી, જે આજ દિન સુધી શરૂ થઈ નથી. વર્ષ 2017માં ભાડભૂત બેરેજની ઈંટ નરેન્દ્ર મોદી દ્વારા મૂકવામાં આવી હતી અને સંરક્ષણ પાળો ભાડભૂત બેરેજમાં સમાવી લેવામાં આવી હતી, જે બાદ આજે પણ આ કામ થયું નથી. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા કિનારાના ખેડૂતોએ સંરક્ષણ દિવાલ બનાવવા માટે કોઈપણ વળતરની અપેક્ષા વગર પોતાની જમીન આપી દીધી હતી, પણ આજે એ જમીન પણ પાણીમાં ગરક થઈ ચૂકી છે.
મોટી મુશ્કેલી છે. તળિયા છે, ધંતુરિયા છે, શક્કરપોર છે, સરપુડીન, બોરભાઠા ગામ અને બોરભાઠા બેટ, એ ગામોને સરકારે આજે 2013 પછી જે રેલ આવી છે મોટી, એમ તો ખરેખર 1971, 68 અને આ 1994, એના જે મોટા મોટા પૂર આવ્યા છે ત્યાર પછીની ઘણી જમીન ધોવાણ થઈ છે. કેમ કે સરકારે જે આ ભરપૂર બેરેજનો પારો અત્યારે બનાવવામાં આવી રહ્યો છે, જમીન સંપાદન કરી છે, એમાં ખરેખર ખેડૂતોને જમીનનું વળતર એક સ્ક્વેર મીટરનું, પાણીના 5 રૂપિયાને 20 પૈસા અને જે પારાની જમીન છે એના 36 રૂપિયા ધંતુરિયાના. તો હવે એવું વળતર તો કંઈ કહેવાય જ નહીં, કેમ કે સરકારે જ્યારે એમને આ જમીન નીમ થઈ અને સંપાદન અધિકારી, મહેસૂલ કલેક્ટર, આ ત્રણે ત્રણ કલેક્ટરો આવ્યા છે, એમને મંડપો જોયા છે, સરગવા જોયા છે, જમરૂકી જોઈ છે, એ ખરેખર જાતે જોઈને ફોટાઓ પાડી ગયા છે. પણ અમારી તો આજે સુરત, નવસારી અને વલસાડ આ ત્રણ જિલ્લાની હો જમીનનો જે જંત્રી હતી તે 29 છે, 23 રૂપિયા છે.
તમારી હવે શું માંગ છે?
તો અમને પણ એ રીતે વળતર મળવું જોઈએ સારામાં સારું. નહીં તો આ બધા નાના ખેડૂત છે એટલે જમીન અમે આપવાના નથી આ ભાવની. હું સરકારે કોઈ સાચો નિર્ણય લીધો નથી.
જયંતિ પટેલ, નવા ધંતુરિયા, ભારભૂત બેરેજ યોજના અસરગ્રસ્ત ખેડૂત, ખેડૂત સમન્વય સમિતિ, અંકલેશ્વર.
કઈ રીતના અંકલેશ્વર ડાબા કાંઠાનો જે વિસ્તાર છે તેમાં જમીનનું ધોવાણ થઈ રહ્યું છે, તમે શું કહી રહ્યા છો આ બાબતે?
આ તો 1968-70ની અંદર જ્યાં રેલ આવી ને હઠીપુર, તે વખતે અમારે તરસાડી, ટીથોદરા, તળિયા, ધંતુરિયા, માટેર, બધા સજોડ એવા ઘણા અનેક ગામો અમારા નદીમાં ગરકાવ ખોદાઈ ગયેલા. ને ત્યાર પછી અમારું ગામ મારી ગણતરી મુજબ 3થી 4 ગામ અત્યારે નવા ધંતુરિયા અમે શિફ્ટ થયેલા છે. અને આ સરકાર અત્યારે જે પાણીના ભાવે અમારી જમીન માંગવા તૈયાર છે ભારભૂત બેરેજ યોજના પૂરી કરવા માટે, તો એ લોકો પાણીના ભાવે જો અમારી જમીન માંગતા હોય તો આ ભરૂચ જે આપણે ગોલ્ડન બ્રિજથી તે ઉતરાજ સુધી એ લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા તૈયાર છે, તેમાં ગાંધીજીનું પૂતળું બનાવવા તૈયાર છે અને ત્યાં મીઠા પાણીનું સરોવર બનાવવા તૈયાર છે. તો ત્યાં એ લોકો અબજો રૂપિયાનો વાર્ષિક એ કરેલા છે. તો અમારે તો એક જ વિનંતી છે કે અમને સુરત નવસારી જેટલું વળતર આપો, અથવા તો અમને જે આ તમે જે વાર્ષિક ઉપજ મેળવવાના છે એને અમારા ભારભૂત બેરેજના ધંતુરિયાથી તે બોરભાઠા બેટ સુધીના સમગ્ર ખેડૂતોને અમને એના પાર્ટનર બનાવો એવી અમારી મહેચ્છા છે.
હિરેન ભટ્ટ, ખેડૂત સમન્વય સમિતિ, ભારભૂત બેરેજ, ડાબાકાંઠા. અમારા જે અત્યારે હાલમાં માનનીય કલેક્ટર સાહેબ શ્રી દ્વારા જે એવોર્ડ કરવામાં આવ્યો, એ એવોર્ડની અંદર જે નજીવો ભાવ આપવામાં આવ્યો 48 પૈસા, 72 પૈસા, એ ભાવે આજે કઈ જગ્યાએ જમીન મળે? ખેડૂતો તો આજે અમને પણ એવું કહે છે કે ભાઈ 48 પૈસા માટે ઝેર પણ નહીં આવે, તો ખેડૂતોને તો ઝેર પણ પીવાનો વારો આવી ગયો છે. એવી કન્ડિશન આજે ખેડૂતોને લાવીને મૂકેલી છે. કારણ કે આજે જો માર્કેટની અંદર તમે ખાલી શાકભાજી એ જે જમીન પર પાકે છે, એ જમીનની ઉપરનું શાકભાજી લેવા જાઓ ને તો 20 રૂપિયા ફૂટ તો એની દૂધી ખેડૂતો વેચતા હોય છે. તો એ જે જમીન છે, જે એને બાપ દાદાના સમયથી એ જે જમીનની ઉપર ખેતી કરીને પોતાનું જીવન ગુજારે છે, તો એ 48 પૈસાને 72 પૈસાને 3 રૂપિયાના ભાવે જમીન સરકારશ્રીમાં આપવાની એ કેવી રીતે શક્ય બને? ખેડૂતો માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જે આ પ્રોજેક્ટ છે એની સાથે જ છે અને સાથે હતા જ, પરંતુ આ જે ભાવ અને જોયો અને એના પરથી ખેડૂતોને એવું લાગ્યું કે જાણે ભરૂચ જિલ્લાના ખેડૂતોની સાથે કોઈ મસ્કરી કરી હોય એવું લાગી રહેલું છે. અમે કોઈ પણ સંજોગોમાં આ રીતે અમારી જે જમીન છે એ આપીશું નહીં અને જ્યાં સુધી અમને સુરત, વલસાડ અને નવસારીની જેમ યોગ્ય વળતર ચૂકવવામાં ના આવે ત્યાં સુધી અમે અમારી જમીન આપવાના નથી. અને સરકારશ્રી જો અમને 48 પૈસાના ભાવે જમીન આપતા હોય તો અમારા તમામ તમામ છ એ છ ગામના ખેડૂતો જમીન ખરીદવા માટે પણ તૈયાર છે.